નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો જે વિડીયો છે ખાસ તમામ ખેડૂત મિત્રો માટે છે કે ભાઈ જેમણે કપાસનું વાવેતર કર્યું છે. અત્યારે શું છે કે કપાસ છે બધાને મહિના 40-45 દિવસ આજુબાજુ પહોંચી ગયો હોય છે. વહેલું વાવેતર હશે ને થોડોક વધારે મોટો થયો હશે, ફૂલ ચાપકા બેસવાની શરૂઆત થતી હોય છે. આ સમયગાળામાં હાલ વરાપનું વાતાવરણ છે, બહુ વરસાદ નથી, જમીનમાં પણ સારું છે અત્યારે. તો અત્યારે છે ને જે અમુક ખેડૂત મિત્રોએ જે પ્રશ્નો મોકલ્યા હતા કે કપાસ જે છે એના પાન છે પીળા પડે છે, ક્યાંક ક્યાંક આ પાન પીળાશ પડવાનો પ્રશ્ન આવી રહ્યો છે. પણ ખાસ નમ્ર વિનંતી છે કે જે પણ ખેડૂત મિત્રોને અત્યારે કપાસમાં પાન પીળાશ પડવાની સંભાવના છે અથવા તો દેખાઈ રહ્યા છે પાન પીળા પડે છે, ફોટોમાં જે રીતના તમે જોશો એ પ્રમાણે જો પાન પીળા પડતા હોય તો યુરિયાનો હાલ કોઈ ઉપયોગ નથી કરવાનો, કારણ કે નાઇટ્રોજનની ઉણપ નથી. આ પ્રકારના જે પાન પીળા પડે છે એના માટે બેથી જે ત્રણ કારણો જવાબદાર છે. પહેલાં આપણે એની વાત કરીએ તો પહેલું જે છે કે ભાઈ વધુ પડતું પાણી ભરાઈ રહ્યું હોય જમીનમાં, જમીનમાં ભેજ વધારે પડ્યો, આગળ અમુક ઘણાને વરસાદ આવી ગયો એટલો કે ભાઈ જમીનમાં વધુ પડતું પાણી ઘણા લાંબા સમય સુધી ભરાઈ રહ્યું હોય, એના કારણે છોડ છે પૂરતા પોષક તત્વો નથી લઈ શકતું, એના કારણે આ એક પ્રશ્ન ઊભો થાય છે. આ સિવાય અત્યારે વરાપ છે તો ઘણા ખેડૂત મિત્રો શું કરે છે, વધારે પડતા પિયત આપવા માંડે છે, તો વધુ પાણીના કારણે પણ એક પ્રશ્ન થઈ શકે છે. બીજું જે છે એ વધુ પડતું નાઇટ્રોજનયુક્ત એટલે કે જે યુરિયા છે એનો વધારે પડતો ઘણા લોકો અત્યારે ઉપયોગ કરવા લાગ્યા છે, તો એના કારણે પણ એક પ્રશ્ન આવી શકે છે. એટલે જ મેં પહેલાં કીધું કે ભાઈ નાઇટ્રોજનની ઉણપ નથી એટલે યુરિયાનો ઉપયોગ ભલા થઈને કોઈ ના કરવું, કેમ કે જેવું પીળું દેખાશે તરત યુરિયા આપણે લઈને મંડાઈ જશું કે ભાઈ યુરિયા નાખી દઈએ હમણાં લીલું થઈ જશે. યુરિયાની કે નાઇટ્રોજનની કોઈ ઉણપ નથી એટલે યુરિયા આપવું જ નહીં અત્યારે. અને ત્રીજું છે જે મુખ્ય પોષક તત્વો જે છે એના કારણે આ જે ઉણપ સર્જાય છે એ એટલે કે મેગ્નેશિયમ અને ઝીંક. તો આ જે કારણો છે આના કારણે મુખ્યત્વે આ પ્રશ્ન આવે છે. એટલે અત્યારે જે પ્રશ્ન દેખાય છે એ મુખ્યત્વે જે છે પોષક તત્વોની ઉણપ છે, કારણ કે જો વધુ પાણી ભરાઈ રહ્યું હશે તો પણ આ પોષક તત્વો છોડને મળવા જોઈએ, નહીં મળે એટલે આ તમને પાન આવા પ્રકારમાં પીળા દેખાશે. વધુ પડતું યુરિયા આપી દેશો તો એના કારણે પણ જે પૂરતા પોષક તત્વો મેગ્નેશિયમ ઝીંકના જે મળવા જોઈએ સૂક્ષ્મ પોષક તત્વો એ નહીં મળે, એના કારણે આ પ્રશ્ન ઊભો થશે અને ડેફિનેટલી જમીનની અંદર આની ઉણપ હશે એટલે એ પણ આમાં અત્યારે અસર દેખાડશે. તો હવે ભાઈ આનું નિવારણ શું છે? પહેલાં તો ખાસ એ સમજી લઈએ કે ભાઈ મેગ્નેશિયમ અને ઝીંક જે છે એની ઉણપને અલગ કઈ રીતના પાડવી.
કારણ કે એવું નથી કે ભાઈ આવા પ્રકારમાં અત્યારે, કેમ કે બંને દેખાશે તમને સરખા કે ભાઈ પાન છે તો પાનની નસો છે એ લીલી છે, પણ નસોની વચ્ચેનો જે ભાગ છે એમાં તમને પીળાશ દેખાશે, એટલે પીળા પીળા કલરના ધાબા દેખાશે, ધીમે ધીમે પીળાશ દેખાશે. એટલે આ બંને ઝીંક અને મેગ્નેશિયમ બંનેમાં આ પ્રમાણે દેખાય છે. તો આપણે ઝીંક અને મેગ્નેશિયમ બંનેનો છંટકાવ એમાં નથી કરવાનો, પણ પહેલાં આપણે જાણવાનું છે કે ભાઈ કેની ઉણપ છે, તો એ કઈ રીતના આપણે ઓળખી શકીએ. પહેલી વાત એ છે કે જો મેગ્નેશિયમની ઉણપ હશે એટલે જો કપાસની અંદર જે નીચેના પાન છે, ધારો કે કપાસનો છોડ છે તો જે નીચે લાગેલા મોટા પાન હશે ને એની અંદર જો આ પ્રકારે તમને દેખાય છે પીળાશ પડવાનું કે નસો લીલી છે પણ વચ્ચે પીળા ધાબા છે, તો એ 100% તમારે મેગ્નેશિયમની ઉણપ છે. અને ધારો કે નવા નીકળતા જે પાન છે, કે જે પાન નવા નીકળે છે હજી નાના છે, ઉપરની બાજુ જે છે છોડમાં, એમાં તમારે જો આ પ્રકારે પીળાશ દેખાય છે તો એ જે છે એ ઝીંકની ઉણપ છે. અને ખાસ મેગ્નેશિયમની ઉણપ હશે ને એટલે પાન પીળું પડશે. જો એમાં આપણે યોગ્ય સમય ઉપાય ન કરીએ તો ધીમે ધીમે પાન છે આખું સુકાઈને ખરી પડશે. એટલે ખાસ જે પણ ખેડૂત મિત્રોને જો નીચેના પાન આ પ્રકારે પીળા પડે તો એ મેગ્નેશિયમની છે, અને જો ઉપરના પાન આ પ્રકારે પીળા પડે તો એ ઝીંકની ડેફિશિયન્સી એટલે કે એની ઉણપ છે. હવે એના ઉપાય માટે શું કરીએ? જો મેગ્નેશિયમની ઉણપ આપણે વર્તાય છે તો ખાસ કપાસની અંદર અત્યારે તમે મેગ્નેશિયમ સલ્ફેટ જે માર્કેટમાં આવે છે કે જેમાં 9.5% જેવું મેગ્નેશિયમ હશે, 12% સલ્ફર હશે, 60 ગ્રામ એક પંપમાં લઈ અને આપણે છંટકાવ કરી દેવાનો છે. ખાસ દરેક ખેડૂત મિત્રને નમ્ર વિનંતી કે તમે મેગ્નેશિયમની ઉણપ જો દેખાય છે તો ખાસ આ છંટકાવ કરો. નમ્ર વિનંતી કે ભાઈ નાઇટ્રોજનવાળું યુરિયા જે ખાતર છે એનો ઉપયોગ આ પીળાશમાં કોઈએ ના કરવો. આ સિવાય ઝીંકની ઉણપ છે, ઉપરના પાનમાં આ પ્રશ્ન દેખાય છે કારણ કે ઝીંકમાં પીળા અને સફેદ કલરના ધાબા જોવા મળે છે બે નસોની વચ્ચે. તો આ જે ઉણપ દેખાય છે તો ઝીંક માટે અત્યારે ઘણા ઓપ્શન હોય છે. ઝીંક 21% છે, 33% છે, ચિલેટેડ ઝીંક મળે છે 12% EDTA formulation, zinc oxide મળે છે માર્કેટમાં 39.5% સમથિંગ. તો એના માટે જો અલગ અલગ ડોઝ આપ્યા છે. ધારો કે ઝીંક 21% તમે વાપરો છો તો એ તમે 75 ગ્રામ એક પંપે નાખીને સ્પ્રે કરી શકો. ઝીંક 33% વાપરવું છે તો 45 ગ્રામ એક પંપે નાખીને સ્પ્રે કરી શકો. ચિલેટેડ ઝીંક જેને આપવું છે 12%વાળું તો એ જે છે 15 ગ્રામ પ્રતિ પંપ, અને કોઈ ઝીંક ઓક્સાઇડ પ્રવાહી સ્વરૂપમાં જે મળે છે એવું ઉપયોગ કરવો છે તો એ છે 15થી 20 ml પ્રતિ પંપ તમે છંટકાવ કરી શકો છો. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે જો આ પ્રકારની પીળાશ હોય તો બને ત્યાં સુધી વધુ પડતા પિયત ના આપવા અત્યારે. અને બીજું એ કે ભાઈ નાઇટ્રોજન યુરિયા જેવું જે ખાતર છે એનો પીળાશ જોઈને ખાસ વધારે પડતો કોઈ ઉપયોગ ના કરવો. આ સામાન્ય ઉણપ છે મેગ્નેશિયમ અને ઝીંકની, એટલે આની પાછળ વધારે પડતા ખોટા ખર્ચ પણ કોઈએ નહીં કરવાના. સાદી અને સિમ્પલ ગણિત છે કે નીચેના પાન છે પીળા પડે છે તો પછી એ, અને આ રીતના પીળા પડે તો એ મેગ્નેશિયમ છે, ઉપરના નવા પાનમાં આ દેખાય છે તો એ ઝીંકની ડેફિશિયન્સી, એને અનુરૂપ તમે છંટકાવ કરો અને ખાસ એક છંટકાવ કરી અને અઠવાડિયા બાદ બીજો છંટકાવ જરૂરથી કરવો, એટલે તમને કપાસમાં આનું સારું રિઝલ્ટ દેખાઈ આવશે. ધન્યવાદ.